નમસ્તે, ગુડ મોર્નિંગ, રામ રામ. પાત્ર, પાત્રતા. અભિનેતા પાસે એવી પાત્રતા હોવી જોઈએ કે એ પાત્રને ધારણ કરી શકે. હવે પાત્રતા આવે ક્યાંથી? પાત્રતા આપણે ત્યાં વ્યક્તિ અને વ્યક્તિત્વ. વ્યક્તિ આપણને ક્ષણે ક્ષણે મળે, પણ એ જ વ્યક્તિને વારંવાર મળીએ એટલે એનું વ્યક્તિત્વ ઉજાગર થાય. એવું જ અભિનયની અંદર પણ છે કે અભિનેતાએ તો કોઈ પણ પાત્ર, એના માટે તો શું કહેવાય કે ટેબલ ખુરશીથી લઈ અને નિર્જીવ અને સજીવ બધા જ પાત્ર ભજવવાના હોય છે. એટલે એમણે તો એમની પાત્રતા જે છે એ બે રીતના, આંતરિક રીતના, બાહ્ય રીતના, એક્સટર્નલ પ્રિપેરેશન, ઇન્ટરનલ પ્રિપેરેશન. તો અવાજ, શરીર, આના ઉપર એને અદ્ભુત અને અઢળક કામ કરવું પડે છે, ત્યારે એ પાત્રનું રૂપ બને છે. ગાંધી કોઈ પણ ન ભજવી શકે, એના માટે પહેલાં તો સુંદર ગાંધી જેવું શરીર હોવું જોઈએ. તો કહેવાનો ભાવાર્થ એવો છે કે એક જગ્યાએ હમણાં અમે જજિંગમાં ગયેલા, ત્યાં એક બીજા સ્ટેટના ગૌરવ પુરસ્કાર વ્યક્તિ, ડિરેક્ટર, એમણે અભિજ્ઞાન શાકુંતલ નાટક ત્યાં પ્રસ્તુત કર્યું. હવે અભિજ્ઞાન શાકુંતલની અંદર જે પાત્રોનું જે સિલેક્શન કરેલું, જે એમાં નટ નટી જે હતા, એક્ટર એક્ટ્રેસીસ જે હતા, એમાં દુષ્યંતનું કેરેક્ટર એવું હતું કે એનું શરીર સૌષ્ઠવ જે છે એમાં થોડુંક પેટ નીકળી આવેલું હતું. તો મારી બાજુમાં વિદ્વાન જજ, મારા ગુરુ, કે બારડ, અભિજ્ઞાન શાકુંતલની અંદર જે આખી વાત જે છે એમાં પ્રેગ્નન્સીની વાત છે ને, તેમાં થઈ તો બિચારી આપણી ત્યાં શું કહેવાય કે કેવી આ ગરીબી છે સિલેક્શનની કે અભિજ્ઞાન શાકુંતલમાં પ્રેગ્નન્ટ શકુંતલા થાય છે અને અહીંયા પાત્રની અંદર પ્રેગ્નન્ટ દુષ્યંત લાગે છે.
તો આ બધાની અંદર મહત્ત્વની જે વસ્તુ જે છે એ છે વ્યક્તિ અને વ્યક્તિત્વ, પાત્ર અને પાત્રતા. નટ એ પોતાના પાત્રને, વિવિધ પાત્રોને પ્રસ્તુત કરવા માટે પોતાની પાત્રતા એવી રીતના તૈયાર કરવી પડે, ઘડવી પડે કે તમને જોઈને લાગે કે હા, આનાથી વિશેષ કોઈ બીજો એક્ટર ના હોઈ શકે આ પાત્ર ભજવવા માટે. તો અવાજ અને શરીર, અવાજના વિવિધ ભાવો, અવાજ માટેની તૈયારી, સારે ગામા પધ ની સા બધું પદ્ધતિસરનું હશે તો જ થશે. નમસ્કાર.